મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગબ્બર પર વસેલા મા અંબાજીના મંદિરના ઇતિહાસ વિશે. મિત્રો, અંબાજીના ગબ્બર ઉપર જે મંદિર છે ત્યાં અંબે માની કોઈ મૂર્તિ નથી કે કોઈ પણ ફોટો નથી, પણ ત્યાં અંબે માતાના એક યંત્રની પૂજા કરવામાં આવે છે અને તે પૂજા કરતી વખતે ત્યાંના પૂજારીઓ આંખે પાટા બાંધીને પૂજા કરે છે. કહેવામાં આવે છે કે આ પૃથ્વી ઉપર મૂર્તિ પૂજા કરવાની પરંપરા ચાલુ થઈ ન હતી તે પહેલાંનું આ મંદિર છે. અંબાજીના મંદિરના ઇતિહાસની વાત કરીએ તો 51 શક્તિપીઠોમાં આ મંદિર એક વિશેષ મહત્ત્વ ધરાવે છે. કહેવામાં આવે છે કે અહીંયા માતા સતીનું હૃદય પડ્યું હતું. કહેવાય છે કે એકવાર પ્રજાપતિ દક્ષે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું. તે યજ્ઞમાં બધા જ દેવી દેવતાઓને અને બ્રહ્મા અને ભગવાન વિષ્ણુને પણ બોલાવ્યા હતા, પરંતુ તેમની દીકરી અને જમાઈ એટલે કે ભોળાનાથ અને માતા સતીને આ યજ્ઞમાં આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. જ્યારે આ વાતની જાણ માતા સતીને થઈ, મારા પિતાએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું છે અને બધાને બોલાવ્યા, પરંતુ મારા પતિદેવને બોલાવ્યા નથી, તો તેમને રીસ ચડી અને ભગવાન શંકરના ના પાડવા છતાં તેઓ તેમના પિતાના ઘરે ગયા અને ગુસ્સામાં પોતાના પતિનું અપમાન સહન ન થતાં તેમને યજ્ઞકુંડમાં પોતાને હોમી દઈ અને પોતાના પ્રાણ આપી દીધા હતા. પછી ભગવાન શંકરે માતા સતીના દેહને લઈને તાંડવ નૃત્ય કર્યું હતું અને ત્રણેય લોકમાં ફરવા લાગ્યા. પછી સૃષ્ટિનો વિનાશ થવાના ડરથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે માતા સતીના શવના ટુકડા કરી દીધા હતા. આ સતીના શવના ટુકડા અને ઘરેણાં પૃથ્વી પર અલગ અલગ 51 જગ્યાએ પડ્યા અને ત્યાં 51 શક્તિપીઠોનું નિર્માણ થયું. કહેવામાં આવે છે કે આરાસુરના ડુંગર ઉપર માતા સતીનું હૃદય પડ્યું હતું અને ત્યારથી તે મહાન શક્તિપીઠ બની ગયું. આ મંદિરમાં અંબે માતાની કોઈ પણ મૂર્તિ કે ફોટો નથી, પરંતુ આ ડુંગર ઉપર આવેલા અંબાજી માતાના મંદિરમાં એક વિશેષ યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રની સામે એક અખંડ દીવો પ્રજ્વલિત રહે છે. કહેવામાં આવે છે કે આ પૂજા કરતી વખતે પૂજારીઓ જોઈ શકતા નથી, એટલે તેઓ આંખે પાટા બાંધીને આ યંત્રની પૂજા કરે છે. દર મહિનાની આઠમના દિવસે આ મંદિરમાં પૂજા કરવામાં આવે છે. આ યંત્રનો ફોટો પાડવાની પણ સખત મનાઈ છે. કહેવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણનું મુંડન મા આરાસુરી અંબાના ડુંગર ઉપર કરવામાં આવ્યું હતું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના વાળ ઉતારવાની વિધિ આરાસુરના મા અંબાના આ સ્થાને થઈ હતી. એ સમયે નંદરાજાએ અને માતા યશોદાએ માતાજીના જવારા વાવ્યા હતા અને 7 દિવસ સુધી અંબાજીમાં રહ્યા હતા.
આજે પણ એ સ્થળ ગબ્બર પર્વત ઉપર જોવા મળે છે. ગુજરાતથી ઉત્તર દિશામાં રાજસ્થાનની સરહદ પાસે અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલું આ મંદિર એક મશહૂર યાત્રાધામ ગણાય છે. પુરાણોમાં લખ્યું છે કે અહીંયા અંબિકા વન હતું. અહીં એક પથ્થર પર માતાના પગના નિશાન પણ બનાવવામાં આવ્યા છે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે માતાની પૂજા કરવામાં આવે છે. અહીં મંદિરની બહાર અદ્ભુત મેળો ભરાય છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડે છે. ભાદરવી પૂનમના દિવસે લોકો દૂર દૂરથી પગપાળા આવે છે અને અંબે માના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ દિવસે અંબાજી નગરને દિવાળીની જેમ શણગારવામાં આવે છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને તમારા મિત્રો જોડે શેર જરૂર કરી દેજો.